નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. ડાંગ જિલ્લાથી. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકા પંચાયતના ડોકપાતળ ગ્રુપ ગ્રામ પંચાયતમાં વિકાસના કામોમાં ભ્રષ્ટાચારનો ભય વગરનો ભ્રષ્ટાચાર કરાવનાર વહીવટદાર સાથે મળીને માજી સભ્ય સાથે મિલીભગતથી ભ્રષ્ટાચારનો કરી બેઠા. ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના ડોકપાતળ ગ્રુપમાં ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ વાનરચોડ ગામે સોપપીટ નામના કામગીરીમાં નિમ્ન કક્ષાનું મટીરિયલ નાખવામાં આવેલ છે, એ પણ કાચી ઈંટના સ્ટેપ બાય સ્ટેપ પાણીનું વેસ્ટ પાણીનો નિકાલ કરવા માટે સરકાર દ્વારા લોકોના આરોગ્ય માટે બચાવ પક્ષના કારણે સરકારી યોજનાઓ અમલમાં મૂકવામાં આવે ત્યારે રાજકીય પક્ષો, નેતા જેવા સરકારી ધારાધોરણ મુજબની યોજનાઓમાં ભ્રષ્ટાચારમાં રૂપાંતર આ તલાટી કમ મંત્રી, વહીવટદાર, ઇજનેર, પંચાયતમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ જેવા વિકાસના વચનો પોકળ સાબિત કરી ભ્રષ્ટાચાર કરી પોતાના વિકાસ પાછળની નીતિ અપનાવતા હોય છે. વઘઈ તાલુકાના ડોકપાતળ ગ્રુપ ગ્રામ પંચાયતના વાનરચોળ ગામે સોપપીટના કામગીરીમાં કાચી ઈંટ બદલી નવી ઈંટ બદલાય તેવો સુધારો આવશે એવી લોકોમાં માંગ ઉઠવા પામી છે. Reporter Ramesh Mahala, Tehelka news, Dang.